અંકલેશ્વર ના નવા બોરભાઠા ગામે ખાતે થયેલી ચોરીના ભેદ ચીખલીગર ગેંગના બે રીંઢા ચોરને ઝડપી પાડ્યા હતા. પંદર માર્ચના બે હજાર ચોવીસ દરમિયાન ચોરી થઈ હતી. હિનાબેન માસ્તરના નવા ઘરે પચાસ હજાર રોકડા અને બે પોઈન્ટ એકાવન લાખ રૂપિયાના સોનાના દાગીના મળી કુલ ત્રણ લાખ રૂપિયાની ચોરી થઈ હતી. અંકલેશ્વર શહેર બે ડિવિઝન પોલીસને બંને રીંઢા ચોરને ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાંથી ટ્રાન્સફર વોરંટ પર લઈ આવી વધુ તપાસ આરંભી હતી. ગત પંદરમી માર્ચના રોજ અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામે આવેલા પરમાર ફળિયામાં રહેતા હિનાબેન માસ્તરના ગત રોજ પોતાના ઘરની બાજુમાં બનાવેલી નવા મકાનને રાત્રિના બંધ કરી બાજુના જૂના મકાનમાં રાત્રિ સૂઈ ગયા હતા. તે દરમિયાન રાત્રિના તસ્કરો તેમના નવા મકાનમાંથી નિશાન બનાવ્યું હતું અને મકાનમાંથી દરવાજાનો નચુકો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરના રહેલા તિજોરીમાંથી રોકડ રૂપિયા પચાસ હજાર તેમજ સોના દાગ સોના ચાંદીના દાગીના એકતાલીસ પોઈન્ટ ત્રાણું ગ્રામ સોનું કિંમત રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખ મળી કુલ ત્રણ લાખ રૂપિયાની ચોરી કરી હતી. ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા હાલમાં ઝડપી પાડ્યા છે. ચીખલી ગેંગના રીંઢા ચોરને પૂછપરછમાં અંકલેશ્વરમાં પરમાર ફળિયાની ચોરીને કબૂલાત કરી હતી, જે અંગે ભરૂચ બી ડિવિઝન પોલીસના દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક જાણ કરતા પોલીસે ટ્રાન્સફર વોરંટથી ભરૂચ કસક નવનગરી ખાતે રહેતા સતવંતસિંહ ઉર્ફે સત્તુ ગુરુદાસસિંહ તાક ચીખલી ગેંગ અને વડોદરા બાજવા ખાતે રહેતા જીતેન્દ્રસિંહ ઉર્ફે રોહિત રઘબીરસિંહ સરદાર ચીખલીગર અંકલેશ્વર લઈ આવ્યા હતા અને બંને પૂછપરછ સાથે બંને રીઢા ચોર પાસેથી ચોરી મુદ્દામાલ રિકવરી કરવા માટે રિમાન્ડ તજવીજ શરૂ કરી હતી.